વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આ યુટ્યુબ ચેનલમાં ધોરણ એકથી લઈને ધોરણ દસ સુધીના તમામ વિષયો તમને સરળતાથી ભણાવવામાં આવશે. તો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને તમે અમને સાથ અને સહકાર આપશો. હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય ગણિત જેનું વાર્ષિક પરીક્ષાનું પેપર સોલ્યુશન કરીશું. તો જે ગુજરાતી જે ગવર્મેન્ટ સ્કૂલવાળા છે એમને તેર તારીખથી એક્ઝામની શરૂઆત થઈ. હવે સોમવારે એમને ગણિતનું પેપર છે, તો એના આપણે પેપરનું સોલ્યુશન કરીશું. પ્રશ્ન એક અ, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. અહીંયા આગળ આપણને દસ વિકલ્પો આપેલા છે, એમાં દરેકમાં ઓપ્શન આપેલા છે એ બી સી ડી. એમાંથી જે સાચો હોય એ આપણે અહીંયા આગળ લખવાનો છે. પહેલો પ્રશ્ન, પાંચ ભાગ્યા બાર ખાલી જગ્યા વીસ ભાગ્યા સાઠ. તો આ બંનેમાંથી મોટી સંખ્યા કઈ? બરાબર, લખો. આમાં નિશાની દર્શાવવાની છે, જે મોટી સંખ્યા હોય એની નિશાની દર્શાવવાની છે. તો પહેલાં તો આપણે બંને સરખા શું કરશું? આપણે સરખાવીશું. તો બંનેના છેદ પહેલાં સરખા કરવાના. અહીંયા આગળ સાઠ છે તો અહીંયા પણ સાઠ લાવવાના. પાંચ ભાગ્યા બાર ને વીસ ભાગ્યા સાઠ, હવે સાઠ તો અહીંયા આગળ સાઠ લાવવાના. કેમ કે બંનેનો લસા જોવા જઈએ તો બાર ને સાઠનો લસા લઈએ તો સાઠ થશે. તો અહીંયા આગળ સાઠ લાવવા માટે નીચે છેદમાં સાઠ લાવવા માટે કેટલા વડે ગુણશું? પાંચ વડે. બાર પંચા સાઠ, તો ઉપર પણ પાંચ વડે ગુણવાના. પાયો પાયો પચીસ, બાર પંચા સાઠ. બંનેને નીચે સાઠ આવી ગયા. હવે કઈ સંખ્યા મોટી એ તપાસવા માટે શું કરશું? જેનો અંશ મોટો, છેદ સરખા હોય તો જેનો જેનો અંશ મોટો એ સંખ્યા મોટી. તો પચીસ મોટા કહેવાય, તો સંખ્યા પચીસ ભાગ્યા સાઠ કેવી કહેવાય? મોટી. તો આપણો જવાબ આવશે કયું? આવી નિશાની. આને શું કહીશું આપણે? ગ્રેટર ધેન. કઈ નિશાની? ગ્રેટર ધેન, એટલે કે બી જવાબ આપણો સાચો. બીજું, એક ભાગ્યા તેર વત્તા ત્રણ ભાગ્યા તેર વત્તા પાંચ ભાગ્યા તેર બરાબર ખાલી જગ્યા. આ ત્રણેયનો સરવાળો કરવાનો. આ ત્રણનો સરવાળો કરશું તો છેદમાં કેટલા છે? તેર, તો નીચે તેર લખવાના. ઉપરના અંશનો સરવાળો એક વત્તા ત્રણ વત્તા પાંચ, પાંચ ને ત્રણ આઠ, આઠ ને એક નવ, નવ ભાગ્યા તેર. કેટલો જવાબ આવ્યો? નવ ભાગ્યા તેર. તો આપણો જવાબ આવ્યો ડી, નવ ભાગ્યા તેર. આગળનું ત્રીજું, બે પોઈન્ટ પાંચ કિલોમીટર બરાબર ખાલી જગ્યા મીટર. તો બે પોઈન્ટ પાંચ કિલોમીટર એટલે બે કિલોમીટર બરાબર બે હજાર મીટર, અને ઉપર ઝીરો પોઈન્ટ પાંચ કિલોમીટર એટલે કે ઝીરો પોઈન્ટ પાંચ કિલોમીટર કેટલા થાય? પાંચસો મીટર. એક કિલોમીટર એટલે હજાર, તો અડધો કિલોમીટર પાંચસો થાય. તો પેલા બે હજાર અને આ પાંચસો, બે હજાર અને પાંચસો કેટલા થાય? પચીસો મીટર. તો જવાબ આવશે ડી, પચીસો આવશે. ચોથું, છત્રીસ પોઈન્ટ ચારસો એકત્રીસમાં ચારની સ્થાન કિંમત ખાલી જગ્યા છે. અહીંયા આગળ આપણને જે ચાર આપે એની સ્થાન કિંમત શોધવાની. તો ચાર કયા સ્થાને આપ્યા છે? પોઈન્ટ પછીનો પહેલો આંકડો દશાંશ કહેવાય, તો દશાંશના સ્થાને, તો એની શું સ્થાન કિંમત થશે? ચાર દશાંશ, એટલે કે ચાર ભાગ્યા દસ. બી જવાબ આવશે.
પાંચમું, એક નિયમિત પંચકોણની પરિમિતિ પાસઠ સેમી છે, તો આ પંચકોણની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી હોય. આપણને આકાર કયો આપ્યો? પંચકોણ, એની પરિમિતિ પાસઠ સેમી, તો શોધવાનું શું? એની એક બાજુની લંબાઈ. તો પંચકોણની પરિમિતિનું સૂત્ર બનશે પાંચ ગુણ્યા લંબાઈ, કેમ કે પાંચ બાજુ હોય બધી લંબાઈનો સરવાળો કે પાંચ ગુણ્યા લંબાઈ થશે. તો પરિમિતિની જગ્યાએ લખશું પાસઠ સેમી બરાબર પાંચ ગુણ્યા લંબાઈ. લંબાઈ શોધવાની એટલે પાંચ ગુણાકારમાં ક્યાં જશે? ભાગાકારમાં. તો પાસઠ ભાગ્યા પાંચ, પાસઠના પાંચ વડે ભાગ્યા કેટલો જવાબ આવે? તેર. તેર સેમી લંબાઈ આપણને મળી. તેર પંચા પાસઠ થાય ને એટલે તેર જવાબ આવે. આપણો જવાબ બનશે બી, તેર. છઠ્ઠું, એક ચોરસનું ક્ષેત્રફળ ઓગણપચાસ ચોરસ સેમી છે, તો આ ચોરસની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી. આપણને ચોરસનું ક્ષેત્રફળ આપ્યું, આપણે શું શોધવાનું? ચોરસની બાજુની લંબાઈ. ચોરસનું ક્ષેત્રફળ આપણને આપ્યું ઓગણપચાસ ચોરસ સેમી, તો આપણે શોધવાનું શું? ચોરસનું ક્ષેત્રફળ. તો ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું થશે? લંબાઈ ગુણ્યા લંબાઈ. ક્ષેત્રફળની જગ્યાએ લખશું આપણે ઓગણપચાસ ચોરસ સેમી બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે લંબાઈનો વર્ગ થઈ જાય. હવે ઓગણપચાસ એ કોનો વર્ગ કહેવાય? સાતનો વર્ગ. કોનો વર્ગ? સાતનો, બરાબર લંબાઈનો વર્ગ. બંને બાજુ વર્ગ છે તો વર્ગ વર્ગ ઉડી જશે. અહીં વર્ગ અને અહીં વર્ગ, બંને બાજુ બરાબરની બરાબર વચ્ચે નિશાની, આ બાજુ પણ વર્ગ ને આ બાજુ પણ વર્ગ, તો વર્ગ વર્ગ ઉડી જાય તો વધે શું? સાત સેમી બરાબર લંબાઈ. સાતમું, એકબીજાને અડકીને દિવાસળીથી બનાવેલા બે ચોરસમાં ખાલી જગ્યા દિવાસળી હોય. તો આપણે આ રીતે દિવાસળીથી બે ચોરસ બનાવીશું તો આમાં કેટલી દિવાસળી હોય? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. કેટલી દિવાસળી? સાત દિવાસળી. અને આના માટે કયો નિયમ આવશે? Three N, sorry three N વત્તા એક આવશે. કયો નિયમ આવશે? થ્રી એન વત્તા એક. કેમ કે જેટલા ચોરસ વધતા જાય એમાં ત્રણ ત્રણ દિવાસળી વધતી જાય છે, એટલે નિયમ આવશે થ્રી એન વત્તા એક. એની જગ્યાએ ચોરસ મૂકવાના, બે ચોરસ જો તો બે મૂકવાના, ત્રણ ગુણ્યા બે વત્તા એક, ત્રણ દુ છ ને એક સાત, સાત દિવાસળી જોઈએ. જો એક નોટબુકની કિંમત રૂપિયા પચીસ હોય તો એન નોટબુક ખરીદવા માટેનો નિયમ ખાલી જગ્યા. એક નોટબુકની કિંમત પચીસ, એવી કેટલી નોટબુક? એન. તો શું કરવું પડે? પચીસને એન વડે ગુણવા પડે, પચીસ એન જવાબ આવે. નવમું, બે જેમ ત્રણ અને ખાલી જગ્યા સમાન ગુણોત્તરો છે, બરોબર? તો એમાં જ આવશે સી, ચાર જેમ છ. કેમ કે જોઈએ ચાર એટલે બે દુ ચાર અને છ એટલે બે તરી છ, ઉપર નીચે બે બે ઉડી જાય તો વધે શું? બે ભાગ્યા ત્રણ, કે બે જેમ ત્રણ જેવો જ ગુણોત્તર બને, ચાર જેમ છ. દસમું, પચાસ પૈસા અને બે રૂપિયાનો ગુણોત્તર ખાલી જગ્યા છે. પચાસ પૈસા અને બે રૂપિયાનો ગુણોત્તર ખાલી જગ્યા, તો આપણે ગુણોત્તર શોધીશું. સૌથી પહેલાં તો રૂપિયાને સમય ફેરવશું પૈસામાં, બે રૂપિયા એટલે બસો પૈસા થાય, તો ગુણોત્તર ઉપર પચાસ પૈસા નીચે નીચે બસો પૈસા, જીરો જીરો ઉડી જાય ઉપર વધે પાંચ અને નીચે વધે વીસ, પાંચ ભાગ્યા વીસ એટલે એક, પાંચ ચોક વીસ એટલે નીચે કેટલા આવે? ચાર, એટલે એક ચતુર્થાંશ જવાબ આવે.
આગળનો દાખલા નંબર આયા બે બ એક બ, નીચેના દાખલા ગણો ગમે તે ત્રણ. પહેલું, છ કલાક દિવસનો કેટલામો ભાગ છે? છ કલાક દિવસનો કેટલામો ભાગ? તો દિવસમાં કેટલા કલાક હોય? ચોવીસ. દિવસમાં કેટલા કલાક હોય? ચોવીસ. તો ચોવીસને નીચે લખશું, છ ને ક્યાં લખશું? ઉપર, એટલે છ ભાગ્યા ચોવીસ. છ એટલે છ એકા છ, ચોવીસ એટલે છ ચોક ચોવીસ. ઉપર નીચે છ છ ઉડી જાય તો વધ્યું શું? એક ભાગ્યા ચાર, એટલે કે ચોથો ભાગ. કયો કહેવાય? છ કલાકે દિવસનો કયો ભાગ? ચોથો ભાગ. બીજું, નીચે આપેલા અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપમાં દર્શાવો. અશુદ્ધ અપૂર્ણાંકને શેમાં ફેરવવાનું? મિશ્ર અપૂર્ણાંકમાં. અહીંયા આપણને આપ્યું છે સત્તર ભાગ્યા ચાર. તો શું કરીશું? સત્તર ભાગ્યા ચાર જ્યારે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાનું કે એટલે શું કરવાનું? ભાગાકાર. શું કરવાનું? ભાગાકાર. સત્તર ભાગ્યા ચાર, તો ચારનો ગુણ્યો સત્તર સુધી, ચોગું ચોગું સોળ, સત્તરમાંથી સોળ જાય તો એક, એક શેષ વધી. તો જે જવાબ આવ્યો લખવાનો અહીંયા આગળ, જે શેષ વધી ઉપર લખવાની, જેના વડે ભાગ્યા નીચે, એટલે ચાર પૂર્ણાંક એક ચતુર્થાંશ આ મિશ્ર અપૂર્ણાંક મળ્યો. ત્રીજું, સંખ્યા રેખા દોરો અને તેના પર બિંદુઓ દર્શાવો. અહીંયા આગળ જે સંખ્યા આપી છે એ આપણે સંખ્યા રેખા પર દર્શાવવાની છે. તો આ રીતે આપણે સંખ્યા રેખા દોરવાની છે. એમાં આપણને બરાબર જે જે બિંદુ કીધા એ દર્શાવવાના. તો દરેકના નીચે દરેકના નીચે કેટલા છે? ચાર, એટલે કે છેદમાં કેટલા છે? ચાર, બરાબર. તો શું કરશું આપણે? પહેલાં તો જીરોથી જીરો, આ જે સંખ્યાઓ આપી આપણને એક ભાગ્યા ચાર, ત્રણ ભાગ્યા ચાર, પાંચ ભાગ્યા ચાર અને બે ભાગ્યા ચાર, આમાં એક, બે અને ત્રણ આ સંખ્યાઓ કોની વચ્ચે છે? જીરો અને એકની વચ્ચે આવેલી છે. ચાર એટલે જીરો લખશું, પછી જીરો ભાગ્યા ચાર, પછી એક ભાગ્યા ચાર, બે ભાગ્યા ચાર, ત્રણ ભાગ્યા ચાર, ચાર ભાગ્યા ચાર, પાંચ ભાગ્યા ચાર અને છ ભાગ્યા ચાર. જીરો ભાગ્યા ચાર એટલે જીરો અને ચાર ભાગ્યા ચાર એટલે એક, બરોબર. પછી આ આ બંને સંખ્યા એક કરતાં મોટી છે, તો આપણને દર્શાવવાનું કીધું એક ભાગ્યા ચાર, બે ભાગ્યા ચાર દર્શાવ્યા અને પાંચ ભાગ્યા ચાર. બીજા ત્રણ ભાગ્યા ચાર દર્શાવવા ના કીધા તો આના પર શું કરશું આપણે? રાઉન્ડ અપ, બરોબર. જે તમે રાઉન્ડ અપ કર્યા તે તમારે રાઉન્ડ અપ કરી દેવાના. આ રીતે સંખ્યા રેખા પર દર્શાવી દેવાના. ચોથું, નીચે આપેલા અશુદ્ધ નીચે આપેલા અપૂર્ણાંકને તેના અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો. છત્રીસ ભાગ્યા ચાલીસ. તો છત્રીસ ભાગ્યા ચાલીસના અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે કે નાનામાં નાનું સ્વરૂપ. છત્રીસ એટલે નવ ચોક છત્રીસ લખવાના, ચાલીસ એટલે ચાર દાન ચાલીસ, ઉપર નીચે ચાર ચાર ઉડી જાય તો વધે શું? નવ ભાગ્યા દસ. તો આપણો જવાબ નવ ભાગ્યા દસ એ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે. બે અ પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. પહેલું, એક વસ્તુના સાત ભાગ કરીએ તો તેના ચોથા ભાગને ખાલી જગ્યા વડે દર્શાવાય. કોઈ વસ્તુના સાત ભાગ, એમાં ચોથો ભાગ તો ચાર સતમાંશ. શું લખાય? ચાર સતમાંશ. બીજું, જેની કિંમત એક કરતાં ઓછી હોય તે અપૂર્ણાંકને ખાલી જગ્યા કહેવાય. એક કોઈ અપૂર્ણાંકની કિંમત એક કરતાં ઓછી ક્યારે હોય? તો જ્યારે એનો છેદ મોટો હોય. શું મોટું હોય? છેદ. તો છેદ મોટો હોય એને શું કહેવાય? શુદ્ધ અપૂર્ણાંક. અને અંશ મોટો હોય એને અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય. એટલે કે જેની કિંમત એક કરતાં ઓછી હોય એને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય.
ત્રીજું, આઠ કિલોગ્રામ અને છવ્વીસ ગ્રામને દશાંશમાં ખાલી જગ્યા કિલોગ્રામ લખાય. તો આઠ કિલો અને છવ્વીસ ગ્રામ, તો આઠ કિલો એટલે આઠ પોઈન્ટ છવ્વીસ ગ્રામ, એને તમે કિલોગ્રામમાં ફેરવો તો હજાર વડે ભાગવા પડે, એટલે પોઈન્ટ પછી ત્રણ આંકડા, એટલે પહેલાં જીરો મૂકવો પડે, પછી પાછળ છવ્વીસ મૂકવાના, એટલે આઠ પોઈન્ટ જીરો છવ્વીસ કિલોગ્રામ લખાય. ચોથું, જીરો પોઈન્ટ ઓગણસાઠને સાદા અપૂર્ણાંકમાં ખાલી જગ્યા લખાય. જીરો પોઈન્ટ ઓગણસાઠ આપ્યા, પાછળ બે આંકડા આપ્યા પોઈન્ટ પછી, તો નીચે કેટલા લખવાના? સો. ઓગણસાઠ ભાગ્યા સો લખાય. ચોરસનું ક્ષેત્રફળ બરાબર, તો ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? લંબાઈ ગુણ્યા લંબાઈ. છઠ્ઠું, ભૌમિતિક આકૃતિની બધી બાજુઓના માપનો સરવાળો એટલે આકૃતિની ખાલી જગ્યા. કોઈ પણ આકૃતિ હોય એની બધી બાજુના માપનો સરવાળો શું કહેવાય? પરિમિતિ. શું કહેવાય? પરિમિતિ. સાતમું, એક પેટીમાં તેર લખોટીઓ છે, તો એન પેટીમાં લખોટીઓની સંખ્યા માટેનો નિયમ. હવે એક પેટીમાં કેટલી લખોટી? તેર. એવી કેટલી પેટી? એન. તો તેરને કેટલા વડે ગુણશું? એન વડે ગુણશું, એટલે કે તેર એન થાય. આઠમું, જો એન બરાબર એક હોય તો અગિયાર એન બરાબર ખાલી જગ્યા. એનની જગ્યાએ કેટલા મૂકવાના? એક. તો એનની જગ્યાએ એક મૂકે તો અગિયાર એકા અગિયાર. નવમું, આઠ અને અડતાલીસનો ગુણોત્તર ખાલી જગ્યા છે. આઠ અને અડતાલીસનો ગુણોત્તર આઠ ભાગ્યા અડતાલીસ કરશું. આઠ એટલે આઠ એકા આઠ એકા આઠ, અડતાલીસ એટલે આઠ છંગ અડતાલીસ, આઠ આઠ ઉપર નીચે ઉડી જાય તો વધે એક ભાગ્યા છ, એટલે એક જેમ છ ગુણોત્તર મળે. બ નીચેના દાખલા ગણો. પહેલું, સરવાળો કરો પાંચ ભાગ્યા છ વત્તા સાત ભાગ્યા નવ. આ બંનેનું શું કરવાનું? અપૂર્ણાંકોનો સરવાળો. જ્યારે અપૂર્ણાંકોનો સરવાળો કરવાનો કે ત્યારે બંનેના પેલા છેદ શું લાવવાના? સરખા. છ અને નવ આપ્યા તો બંનેના પેલા છેદ સરખા લાવવાના. છ અને નવનો લસાઅ લેશો કેટલો આવશે? ચોપન. તો પાંચ ભાગ્યા છ આપ્યા એમાં નીચે ચોપન કરવા માટે શું કરશું? છ નવા ચોપન થાય એટલે ઉપર નીચે નવ વડે ગુણીશું તો પાંચ નવા પિસ્તાલીસ, છ નવા ચોપન. એટલે સાત ભાગ્યા નવ આપ્યા તો નીચે પણ કેટલા કરવાના? ચોપન. બરોબર? તો સાત નવને કેટલા વડે ગુણીએ તો ચોપન થાય, તો નવને છ વડે, નવ છ ચોપન, તો ઉપર પણ છ વડે નીચે પણ છ વડે, સાત છ બેતાલીસ, નવ છ ચોપન. બંનેના નીચે ચોપન આવી ગયા તો બંનેનો સરવાળો કરીશું પિસ્તાલીસ ભાગ્યા ચોપન વત્તા બેતાલીસ ભાગ્યા ચોપન. નીચે ચોપન આવી ગયા ચોપન લખી દેવાના, ઉપર પિસ્તાલીસ વત્તા બેતાલીસનો સરવાળો, પિસ્તાલીસ ને બેતાલીસ કેટલા થાય? સિત્યાસી. સિત્યાસી ભાગ્યા ચોપન આપણો જવાબ આવ્યો. બીજું, બાદ બાકી કરો. ત્રણ ભાગ્યા બે ઓછા ત્રણ ભાગ્યા આઠ, એટલે કે ત્રણ દૂત્યાંશ ઓછા ત્રણ અઠમાંશ. બેની બાદ બાકી કરવાની. બંનેની બાદ બાકી કરવા માટે શું કરશું? બે અને આઠનો લસા લેશું તો બે અને આઠનો લસા લે કેટલો જવાબ આવે? સોળ. તો બંનેના નીચે સોળ લાવવાના. અહીં નીચે બે છે તો સોળ લાવવા માટે કેટલા વડે ગુણશું? આઠ વડે. તો ઉપર પણ આઠ વડે ગુણવાના. અહીં નીચે આઠ આપેલા છે તો અહીં છ સોળ લાવવા માટે કેટલા વડે ગુણશું? બે વડે. આઠ દુ સોળ અને ઉપર પણ બે ત્રણ દુ છ. તો ત્રણ અઠ્ઠા ચોવીસ અને બે અઠ્ઠા સોળ, ઉપર ત્રણ દુ છ અને આઠ દુ સોળ. બંનેના નીચે સોળ આવી ગયા તો નીચે સોળ લખી દેશું, ઉપરના બેની બાદબાકી.
ચોવીસમાંથી છ જાય તો કેટલા વધે? અઢાર અને નીચે સોળ, તો અઢાર ભાગ્યા સોળ. આ તમે અઢારને આવું લખી શકો, નવ દુ અઢાર અને આઠ દુ સોળ, ઉપર બે બે ઉડી જાય તો નવ ભાગ્યા આઠ એવો જવાબ આવશે. પ્રશ્ન ત્રણ અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. પહેલું, ત્રણ કિલોગ્રામ અને નવ ગ્રામ એટલે ત્રણ પોઈન્ટ નવ કિલોગ્રામ. તો ત્રણ કિલોગ્રામ એટલે ત્રણ અને નવ ગ્રામ એટલે નવ ગ્રામનો જો કિલોગ્રામમાં ફેરવો તો હજાર વડે ભાગવા પડે. હજાર વડે ભાગો એટલે પોઈન્ટ પછી ત્રણ આંકડા થાય, એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો નવ આવો. એટલે કે ત્રણ પોઈન્ટ નવ નવ આપ્યો છે, આપણને શું કહેવાય? ખોટું. જવાબ શું આવે સાચો? ત્રણ પોઈન્ટ ડબલ ઝીરો નવ કિલોગ્રામ. બીજું, છસો અડતાલીસ પોઈન્ટ ત્રણસો બાવનમાં પાંચની સ્થાન કિંમત પાંચ ભાગ્યા સોળ છે. આનો જવાબ તમારે કોમેન્ટમાં મને લખીને આપવાનો છે. એવું લખવાનું જ કોમેન્ટમાં કે ત્રણ અ એનો બીજાનો સાચું સાચું કે ખોટું એ લખીને મને કોમેન્ટ કરવાની છે. ત્રીજું, પાંચ સેમી લંબાઈના ચોરસ અને પાંચ સેમી લંબાઈના સમબાજુ ત્રિકોણની પરિમિતિ સરખી હોય. હવે ચોરસમાં ચાર બાજુ હોય અને ત્રિકોણમાં ત્રણ બાજુ, તો બંનેની પરિમિતિ સરખી થાય ના, તો શું આવે? ખોટું. ચોરસ બગીચાની ફરતે એક આંટાનું માપ એટલે તેની પરિમિતિનું માપ. તો ચોરસ બગીચો છે એની એક આંટાનું માપ એટલે કે બધી બાજુનું બધી બાજુના સરવાળો એટલે એનો પરિમિતિ કહેવાય, તો શું આવશે? સાચું. પાંચમું, એકબીજાને અડકીને દિવાસળીથી બનાવેલા પાંચ ત્રિકોણમાં પંદર દિવાસળી હોય. તો એકબીજાને અડકીને કેટલા ત્રિકોણ બનાવવાના? પાંચ ત્રિકોણ કે જેમાં પંદર દિવાસળી હોય. તો આપણે એનો નિયમ જોઈશું કે ત્રિકોણ બનાવીએ આપણે, બરાબર? તો ત્રિકોણ બનાવતા જેમાં કેટલી કેટલી સળી વધતી જાય? બે બે. એટલે નિયમ કયો બનશે? ટુ એન વત્તા એક. કયો નિયમ બનશે? ટુ એન વત્તા એક. તો આપણે એની જગ્યાએ ત્રિકોણની સંખ્યા મૂકશું પાંચ, પાંચ દુ દસ ને એક અગિયાર, તો કેટલી દિવાસળી જોઈએ? અગિયાર. તો એ આગળ શું આવશે? ખોટું. છઠ્ઠું, એક બોક્સમાં સોળ જામફળ છે, તો એન બોક્સમાંના જામફળની સંખ્યા માટેનો નિયમ સોળ એન છે. તો એક બોક્સમાં સોળ જામફળ એવા એન બોક્સ, તો શું થાય? સોળ ગુણ્યા એન એટલે સોળ એન થાય. સાચી વાત છે. શું આવશે? સાચું. ચાર અ, નીચેના દાખલા ગણો, ગમે તે ચાર. પહેલો આપણને આપેલો છે કે મોટી પેટીમાંથી નારંગી નાની પેટીમાં બદલવામાં આવી. જ્યારે મોટી પેટી ખાલી થઈ ત્યારે બે નાની પેટી ભરાઈ. મોટી પેટીમાંથી નાની પેટીમાં ખાલી કરી, નાની પેટી કેટલી ભરાઈ? બે, અને બાર નારંગી બહાર રહી ગઈ. જો નાની પેટીમાંની નારંગી માટે એક્સ લેવામાં આવે, કે નાની પેટીમાં કેટલી નારંગી એક્સ લેવામાં આવે, તો મોટી પેટીમાં કેટલી નારંગીઓ હશે? જો નાની પેટીમાં છત્રીસ નારંગીઓ હોય તો મોટી પેટીમાં કેટલી નારંગીઓ હશે? આપણને એક મોટી પેટી આપી, એને ખાલી કરી તો બે નાની પેટી ભરાઈ અને બાર કેટલી વધી? બાર વધી. બહાર કેટલી વધી? બાર. હવે નાની પેટીમાંની નારંગી કેટલી લેવામાં આવે? એક્સ. તો સમજો કે મોટી પેટીમાં કેટલી હોય તો એક્સ વત્તા એક્સ, શું કરવાનું? એક્સ વત્તા એક્સ, કેમ કે નાની પેટીમાં એક્સ અને મોટ બીજી નાની પેટીમાં એક્સ વત્તા કેટલા? બાર, એટલે કે ટુ એક્સ વત્તા બાર થાય, બરાબર? કેટલી થાય મોટી પેટીમાં? કેટલી થાય નારંગીઓ? ટુ એક્સ વત્તા બાર. કેમ કે નાની પેટીમાં એક્સ અને બીજી પણ નાની પેટી એટલે એક્સ વત્તા એક્સ એટલે ટુ એક્સ અને બીજી બાર વધી એટલે વત્તા બાર. તો મોટી પેટીમાં નારંગીની સંખ્યા બરાબર ટુ એક્સ વત્તા બાર લખવાનું. હવે શું કીધું? જો નાની પેટીમાં છત્રીસ નારંગી સમાય તો તો જ્યાં ટુ એક્સ છે ત્યાં આગળ છત્રીસ મૂકી દેવાના. તો મોટી પેટીમાં નારંગીની સંખ્યા બરાબર છત્રીસ વત્તા કેટલા લખવાના? બાર. તો છત્રીસ બાર અડતાલીસ થાય. એ કે મેં તમને સમજાવવા માટે આગળ બોક્સ દોર્યા, તમારે દોરવાની જરૂર નથી. નીચેની આકૃતિમાંની દિવાસળીની ગોઠવણી જુઓ અને દિવાસળીની સંખ્યાને આધારે આપેલ ચોરસ માટેનો નિયમ તારો. પહેલા ચોરસમાં કેટલી દિવાસળી જુઓ? ચાર. એટલે બે બનાવ્યા તો બેમાં કેટલી જુઓ? સાત. ચાર ને ચાર આઠ કેમ ના જુઓ? તો એનું કારણ કે વચ્ચેની દિવાસળી તો એક જ રહેવાની બંને, બરોબર? એટલે સાત આવે. ત્રણ બનાવવા માટે દસ અને ચાર બનાવવા માટે તેર દિવાસળી જોઈએ. તો આનો આપણે નિયમ બનાવવાનો. તો દરેકમાં કેટલી કેટલી વધતી જાય છે? ત્રણ. ચારની સાત એટલે ત્રણ વધી, બરોબર? એક એક ચોરસ વધતું જાય એમ દિવાસીની સંખ્યા ત્રણ ત્રણ વધતી જાય છે. તો નિયમ બનશે ત્રણ એન વત્તા એક નિયમ બનશે, જે એન બરાબર શું કહેવાય? ચોરસની સંખ્યા. ત્રીજું, નીચેની માહિતી એક કારખાનાના ત્રીસ કર્મચારીઓનું દૈનિક વેતન રૂપિયામાં દર્શાવેલ છે. ત્રીસ કર્મચારી છે, એમનું દૈનિક વેતન દર્શાવેલું છે, બરાબર? સિત્તેર, પાંસઠ, પચાસ એવા બધાના દૈનિક વેતન દર્શાવ્યા છે. દૈનિક વેતન એટલે રોજનું વેતન. આ માહિતી પરથી કર્મચારીઓના દૈનિક વેતનનું આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરો. શું તૈયાર કરવાનું? આવૃત્તિ વિતરણ કોષ્ટક. તો આવૃત્તિ વિતરણ કોષ્ટક કઈ રીતે બનાવે? તો આવી રીતે. પહેલાં લખવાનું ક્રમ. આપણને આગળ શેની માહિતી આપી? દૈનિક વેતનની. તો બીજું ખાનું લખશું દૈનિક વેતનનું. ત્રીજામાં આવશે આવૃત્તિ ચિહ્ન, પછી આવશે કર્મચારીની સંખ્યા. ત્યાં આપણને કર્મચારીનું દૈનિક વેતન આપેલું, કર્મચારીની સંખ્યા આવશે. અહીંયા આગળ આપણને દૈનિક વેતન દૈનિક વેતન જે આપે એમાંથી સૌથી ઓછામાં ઓછું પહેલાં જોઈ એમ કહ્યું છે, તો આમાં સૌથી ઓછામાં ઓછું ચાલીસ અને સૌથી વધારે વધારે સિત્તેર. તો ચાલીસ આપેલા, પિસ્તાલીસ આપેલા, પછી પંચાવન આપેલા, સાઠ આપેલા, પછી પાસઠ અને પછી સિત્તેર, પાસઠ અને સિત્તેર ત્યાં સુધી આપ્યું છે. ચાલીસથી લઈ અને સિત્તેર, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પોસઠ અને સિત્તેર એ આપણે દૈનિક વેતન આપેલા છે. તો અહીંયા આગળ આપણે એ વેતન લખી દઈશું ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પોસઠ અને સિત્તેર. હવે એના આવૃત્તિ ચિહ્ન અહીંયા આગળ દર્શાવવાના. ચાલીસ આપણને કેટલી વખત આપેલા? તો ચાલીસ એક, બે, ત્રણ, ત્રણ વખત આપેલા છે. તો અહીંયા આગળ આપણે એક, બે, ત્રણ એ જ આપણે આવૃત્તિ ચિહ્ન દર્શાવી દઈશું. તો એ લખશું ત્રણ. એટલે પિસ્તાલીસ ગણીને અહીંયા આગળ આવૃત્તિ ચિહ્ન દોરવાના. ચાર, પચાસ, જો પાંચ થતા હોય તો ચાર ઊભા અને પાંચમું આડું, આવી રીતે દર્શાવવાનું. બરોબર? આ રીતે તમારે આવૃત્તિ કોષ્ટક બનાવી દેવાનું છે. પછી આ બધાનો સરવાળો કરી દેવાનો. જે આપણને કુલ કર્મચારી ત્રીસ આપે તો એ ત્રીસ સરવાળો થઈ જવો જોઈએ. જો ત્રીસ થઈ જાય તો આપણું આવૃત્તિ કોષ્ટક સાચું. ચોથું, એક શાળાની ત્રીસ છોકરીઓએ મહેંદી મૂકવાની હરીફાઈમાં ભાગ લીધો. મહેંદીની ડિઝાઇન પરથી તેમને A B C D E M પાંચ ગ્રેડ આપવામાં આવ્યા. તો છોકરીઓને મેળવેલ ગ્રેડની માહિતી નીચે મુજબ છે. માહિતીનું આવૃત્તિ કોષ્ટક તૈયાર કરો. આનું શું બનાવવાનું? આવૃત્તિ કોષ્ટક. છોકરીઓ કેટલી? ત્રીસ. તો આ રીતે આપણે આવૃત્તિ કોષ્ટક તૈયાર કરીશું. એમાં એ આમાં શું લખશું? પહેલાં ક્રમ, અહીંયા આપણને મહેંદીના જે ગ્રેડ આપવામાં આવ્યા ગ્રેડ, આવૃત્તિ ચિહ્ન અને છોકરીઓ આપે તો છોકરીઓની સંખ્યા. Grade A B C D E એ તે ગ્રેડ આપી દઈશું આપણે. પછી એના એના ગણી ગણીને આવૃત્તિ ચિહ્ન બનાવશું. તો એ આપણને એ આપ્યો તો એ કેટલી વખત આપ્યો આપણે ગણશું. એક, બે, ત્રણ. એ કેટલી વખત આપ્યો છે? ત્રણ વખત. તો આપણે આવૃત્તિ ચિહ્ન કેટલા કરશું? ત્રણ. અને અહીંયા આગળ લખશું ત્રણ. એટલે બે ગણીને આવૃત્તિ ચિહ્ન લખવાના, સી ગણી ચાર ઊભા, પાંચમું થતું તો આડું કરવાનું આ રીતે, બરોબર? તો આ રીતે આવૃત્તિ કોષ્ટક બનાવવાનું. પછી કુલ ગણી લેવાના, કુલ ત્રીસ થવા જોઈએ. જો ત્રીસ થઈ જાય, ત્રીસ છોકરીઓ આપેલા ત્રીસ થઈ જાય તો આપણું સાચું. પાંચમું, અંગ્રેજીની એક કસોટીમાં ત્રીસ વિદ્યાર્થીઓ મેળવેલ ગુણ નીચે પ્રમાણે છે. તો આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરી આ ગુણ કોષ્ટકમાં ગોઠવો. આ રીતે આપણે ગુણ અહીંયા આગળ ગુણ આપેલા છે. હવે આનો આપણે આવૃત્તિ કોષ્ટક બનાવવાનું છે. તો આ રીતે આપણે આવૃત્તિ કોષ્ટક બનાવીશું. આપણને અહીંયા આગળ પેલો ક્રમ આપે તો ક્રમ લખશું, પછી બીજા મેળવેલ ગુણ આપે તો ગુણ લખશું, આવૃત્તિ ચિહ્ન અને વિદ્યાર્થીની સંખ્યા. અહીંયા આગળ જીરોથી શરૂઆત થાય, જીરો, પછી એક નહીં આપ્યા, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. જીરોથી દસ સિવાય એક નથી આપ્યો. તો આપણે જીરો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ એટલે અહીં આગળ લખી દઈશું. હવે આ બધા ગણી ગણીને અહીંયા આગળ આવૃત્તિ ચિહ્ન દર્શાવશું. તો જીરો કેટલી વખત? તો જીરો ગણીશું, એક, બે અને ત્રણ. જીરો કેટલી વખત? ત્રણ વખત. તો અહીં ત્રણ આવૃત્તિ ચિહ્ન કરી અને વિદ્યાર્થીની સંખ્યામાં ત્રણ લખીશું. એટલે તમારે આ કોઠો દોરી દેવાનો છે આખો, અને આપણે આવૃત્તિ કોષ્ટક કહીએ છીએ. બ, જૈનમે દસ કિલોગ્રામની શાકભાજી ખરીદી. કેટલી શાકભાજી ખરીદી? દસ કિલોગ્રામ. તેમાં તેણે બે કિલોગ્રામના છસો ગ્રામ ડુંગળી, ત્રણ કિલોગ્રામના સાતસો એંસી ગ્રામ ટામેટા અને બાકીના બટાકા ખરીદ્યા. તો ખરીદેલા બટાકાનું વજન કેટલું? જૈનમે દસ કિલોગ્રામ શાકભાજી ખરીદી, તેમાં બે કિલોગ્રામ છસો ગ્રામ ડુંગળી, બે કિલોગ્રામ અને છસો ગ્રામ ડુંગળી. તો દસ કિલોમાંથી આપણે શું કરશું? બે કિલો છસો ગ્રામ શું કરશું? જે ડુંગળી શું કરી દઈશું? બાદ કરી દઈશું, બરોબર? તો દસ કિલો, તો આપણે શું કરશું? કિલોગ્રામ અને ગ્રામનું ખાનું બનાવશું. દસ કિલો, એમાં ગ્રામ જીરો જીરો, બે કિલો અને છસો ગ્રામ ડુંગળી એ બાદ કરી દઈશું. તો જીરોથી જીરો જાય જીરો વધશે, જીરોથી જીરો જાય જીરો વધશે. અહીંયા આગળ જીરોથી છ ના જાય તો જીરો ચેકિંગ દસ, દસ કો લેશું દસ આવશે, દસમાંથી છ જાય તો ચાર. દસ કો લીધો એટલે બાજુમાં જીરો છે તો નવ થઈ જાય, નવમાંથી બે બાદ થાય એટલે સાત. અહીંયા આગળ એક ઘટી જાય, એક છે તો ઘટી જાય એટલે જીરો થઈ જાય, તો એ જીરો લખવાનું જરૂર નહીં. હવે કેટલું શાકભાજી કેટલું બધું? સાત કિલો અને ચારસો ગ્રામ. આગળ ત્રણ કિલો અને સાતસો એંસી ગ્રામ ટામેટા લીધા, તો સાત કિલો અને ચારસોમાંથી ત્રણ કિલો અને સાતસો એંસી ગ્રામ જે ટામેટા બાદ કરશું, બરાબર? તો કેટલું વધશે? ત્રણ કિલો અને છસો વીસ ગ્રામ વધશે. તો ખરીદેલ બટાકાનું વજન કેટલું? ત્રણ કિલોગ્રામ અને છસો વીસ ગ્રામ. શું કર્યું આપણે? દસ કિલોમાંથી પહેલાં ડુંગળી બાદ કરી, જે વધ્યું પાછું એમાંથી પાછું ટામેટાનું વજન બાદ કર્યું, એટલે વધ્યું શું હવે? ખાલી બટાકાનું વજન, તે આપણને મળી ગયું ત્રણ કિલો અને છસો વીસ ગ્રામ. પાંચ અ ફ્રૂટ માર્કેટમાં છ વેપારીઓએ વેચેલી કેરીની પેટીઓની સંખ્યા નીચે ચિત્ર આલેખમાં દર્શાવેલ છે. તો ચિત્ર આલેખને આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. અહીંયા આગળ વેપારીનું નામ આપેલું છે, વેચેલ કેરીની પેટીઓ, એટલે આ એક ખાના બરાબર કેટલી લેવાની? સો પેટી. મોહને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ દર્શાવે છે, તો કેટલી પેટી વેચી એની? આઠસો. એ તે નવીને પાંચસો, સુરેશે છસો, હરેશે ચારસો, મુકેશે છસો અને દિનેશે સાતસો. હવે આના પરથી પ્રશ્નોના પ્રશ્નોના જવાબ લખવાના છે આપણે. કયા વેપારીએ સૌથી વધુ કેરીની પેટીઓ વેચી? તો આપણે આ રીતે બાજુમાં લખી દઈશું. તો સૌથી વધારે કોને? તો મોહને. કોને? મોહને. સૌથી વધારે મોહને વેચી. બીજું, કયા વેપારીએ સૌથી ઓછી કેરીની પેટીઓ વેચી? તો સૌથી ઓછા કોના હશે? ચારસો. તો હરેશે. કોને? હરેશ. કયા બે વેપારીઓએ સરખી સંખ્યામાં પેટ કેરીની પેટીઓ વેચી? તો સરખી સંખ્યામાં બે, છસો છસો છે. કોણ છે? સુરેશ અને મુકેશ. તો જવાબ આવશે સુરેશ અને મુકેશ. બીજું, એટલે ચાર નંબરનું આ આપણે છ વેપારીઓએ કેરીની કુલ કેટલી પેટીઓ વેચી? તો છ એ છની પેટીઓનો સરવાળો કરીશું તો કેટલો થશે? છત્રીસો. કેટલો થશે? છત્રીસો. બ નીચેના દાખલા ગણો. પહેલું, નીચેનાનો સરવાળો કરો. અહીંયા આગળ આપણને દશાંશ સંખ્યા આપી એનો સરવાળો કરવાનો. સોળ પોઈન્ટ બસો પંચોતેર વત્તા આઠ પોઈન્ટ પાંત્રીસ. એ આગળ આપણે શું કર્યું? પોઈન્ટના આગળનો અંક તો અહીં લખ્યો અને પાછળના બેના પાછળ લખ્યા. વત્તા જીરો પોઈન્ટ ત્રણસો એકોતેર, તો જીરો પોઈન્ટ ત્રણસો એકોતેર. પાંચ વત્તા એક એટલે છ થાય. અહીંયા આગળ આ ત્રણનો સાત ને પાંચ બાર ને સાત ઓગણીસ, ઓગણીસ નવડો વધી પડી એક, ત્રણ ને ત્રણ છ, સાત આઠ નવ, તો નવ લખ્યા, પોઈન્ટના નીચે પોઈન્ટ, આઠ ને છ ચૌદનો ચોકડો વધી પડી એક, બે, એક ને એક બે. તો જવાબ કેટલો આવ્યો? ચોવીસ પોઈન્ટ નવસો છન્નું.
બીજું, દરેક ખાનામાં જવાબ લખો. અહીંયા આગળ ખાના આપે એમાં જવાબ લખવાનો. ચાર પંચમાંશ આપણને આપેલા હતા, બરાબર કરીને અહીં નીચે છેદમાં પંદર આપ્યા તો અંશમાં કેટલા? પાંચ હતા એના પંદર થયા, તો પાંચના કેટલા વડે ગુણે તો પંદર થાય? પાંચ તરી પંદર, ત્રણ વડે ગુણ્યા તો ઉપર પણ ત્રણ વડે ગુણવાનો, તો ચાર તરી બાર. હવે અહીંયા આગળ ઉપર અંશમાં સોળ થયા, ચાર પહેલાંથી પહેલાંના દ્રષ્ટિએ જ લેવાના, પહેલાંની સાપેક્ષે જ લેવાના. ચારના સોળ થયા એટલે કે ચોગું ચોગું સોળ, તો પાંચના કેટલા થાય? તો પાંચના ચાર વડે ગુણવાના, પાંચ ચોક વીસ, જેટલા ઉપર વડે ગુણ્યા એટલા નીચે વડે ગુણ દેવાના. પાંચના ત્રીસ થયા તો પાંચના કેટલા વડે ગુણીએ તો ત્રીસ થાય? પાંચ છ ત્રીસ, તો છ વડે ગુણીએ તો ઉપર પણ છ વડે ચાર છ ચોવીસ. તો આ રીતે આપણે ખાના પૂરવાના છે. ત્રીજું, આઠ કિલોગ્રામ ચોખાની કિંમત રૂપિયા એકસો એંસી હોય તો પંદર કિલોગ્રામ ચોખાની કિંમત કેટલી? તો આઠ કિલોગ્રામ ચોખાની કિંમત એકસો એંસી તો પંદર કિલોગ્રામની કેટલી? તો ક્રોસમાં ગુણાકાર થશે પંદર ગુણ્યા એકસો એંસી અને આઠ જે રહે ભાગાકારમાં, બરાબર. આ રીતે લખશું કે આઠ કિલોગ્રામની એકસો એંસી રૂપિયા તો પંદર કિલોગ્રામના કેટલા? તો ચોકડી ગુણાકાર થાય પંદર અને એકસો એંસીનો, આઠ ક્યાં આવશે? ભાગાકારમાં. ઉપરના બેનો ગુણાકાર કરશું અને એના પછી આઠ વડે ભાગીશું, જવાબ કેટલો આવશે? ત્રણસો સાડત્રીસ પોઈન્ટ પાંચ રૂપિયા. કેટલો જવાબ આવે? પંદર કિલોગ્રામ ચોખાની કિંમત ત્રણસો સાડત્રીસ પોઈન્ટ પાંચ રૂપિયા. નીચેના ગુણોત્તરો સરખા છે કે કેમ તે તપાસો. પહેલું, અઠ્યાવીસ જેમ ચુમ્માલીસ અને બેતાલીસ જેમ છાસઠ, આ બંને સરખા છે કે નહીં એ તપાસવાનું. તો પહેલું અઠ્ઠાવીસ અઠ્યાવીસ જેમ ચુમ્માલીસ, તો શું કરશું? અને અઠ્યાવીસ ભાગ્યા ચુમ્માલીસ લખશું. અઠ્યાવીસ એટલે સાત ચોક અઠ્યાવીસ, ચુમ્માલીસ એટલે અગિયાર ચોક ચુમ્માલીસ. ઉપર નીચે ચાર ચાર ઉડી જાય તો વધુ શું? સાત ભાગ્યા અગિયાર. બીજો ગુણોત્તર આપણને આપેલો હતો બેતાલીસ જેમ છાસઠ, તો ગુણોત્તર બરાબર ઉપર બેતાલીસ નીચે છાસઠ. બેતાલીસ એટલે સાત છંગ બેતાલીસ, છાસઠ એટલે અગિયાર છંગ છાસઠ, તો ઉપર વધ્યા સાત અને નીચે વધ્યા અગિયાર, તો સાત ભાગ્યા અગિયાર જવાબ. તો બંનેમાં સરખા આવ્યા, બરાબર? સાત ભાગ્યા અગિયાર, સાત ભાગ્યા અગિયાર, તો બંને કેવા કહેવાય? સરખા, બરાબર. આ રીતે આપણે તપાસવાનું છે. ક, નીચેનો ગુણોત્તર શોધો. પાંચસો ગ્રામ અને બે પોઈન્ટ પાંચ કિલોગ્રામ. તો બે પોઈન્ટ પાંચ કિલોગ્રામ એટલે કેટલા થાય? પચીસો ગ્રામ. કેટલા થાય? પચીસ. કેમ કે ગુણોત્તર શોધતી વખતે બંનેના પહેલાં એકમો સરખા હોવા જોઈએ. આ ગ્રામમાં છે, આ કિલોગ્રામ, તો કિલોગ્રામમાં સમા ફેરવશું ગ્રામમાં, તો બે પોઈન્ટ પાંચ કિલોગ્રામ એટલે બસો સોરી પચીસો ગ્રામ. તો ગુણોત્તર બરાબર બે પોઈન્ટ પાંચ કિલોગ્રામનો કેટલા લખશું આપણે? ગુણોત્તર બરાબર ઉપર પાંચસો ગ્રામ તો પાંચસો ગ્રામ લખશું. પહેલું પાંચસો ગ્રામ છે તો ઉપર પાંચસો ગ્રામ લખશું. બીજું બે પોઈન્ટ પાંચ કિલોગ્રામ તો એની જગ્યાએ લખશું પચીસો ગ્રામ. ઉપર નીચે અહીં બે મીંડા અને બે મીંડા ઉડી જશે તો વચ્ચે શું પાંચ ભાગ્યા પચીસ. પાંચ ભાગ્યા પચીસ એટલે એક પંચમાંશ. પાયો પાયો પચીસ થાય એટલે ઉપર એક વધે, નીચે કેટલા? પાંચ, એટલે એક પંચમાંશ જવાબ આવે. તો ગુણોત્તર મળશે એક જેમ પાંચ. શું મળશે? એક જેમ પાંચ.
તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી.